નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માલપુરના મેવડા ગામમાં એક ખેડૂત ખેતરમાં ખેતી કામ અર્થે ગયો હતો, ત્યારે જીવંત વીજ વાયર બળદ પર તૂટી પડતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે આ ખેડૂત નિરાધાર બન્યો છે. માલપુરના મેવડા ગામના ખેડૂત પટેલ કનુભાઈ પોતાના બળદગાડું લઈ પશુઓ માટે ઘાસચારો લેવા જતા હતા, ત્યારે વીજ કંપનીની લાપરવાહીના કારણે વીજ પ્રવાહ ચાલુ વીજ વાયરનો તૂટેલો ચાલુ કરંટ સાથે વીજ તારને બળદનો પગ આ વીજ વાયર પર અડી જતા ઘટના સ્થળે ખેડૂત પરિવારની આંખો સામે બળદનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જેનાથી ચકચાર મચી ગઈ છે. માલપુર તાલુકાના મેવડા ગામે મંગળવારે સવારે આશરે સાડા સાત વાગ્યાના અરસામાં કનુભાઈ ધુડાભાઈ પટેલ અને તેમની પત્ની મંદાબેન પટેલ પશુઓ માટે ઘાસચારો લેવા પોતાનું બળદગાડું લઈને ખેતરમાં જતા હતા, ત્યારે ખેતરમાં ઇલેક્ટ્રિક પોલ ઉપરથી પસાર થતી વીજ લાઇનનો ચાલુ કરંટનો વીજ વાયર તૂટી ગયેલી હાલતમાં જમીન ઉપર પડેલો હતો. ત્યારે જમણી બાજુનો બળદનો પગ તૂટી પડેલા વીજ તારને અડી જતા બળદે જોરશોરથી બંગડવા લાગ્યો હતો અને ગણતરીની સેકન્ડોમાં ઘટના સ્થળે જ બળદનું મોત નીપજ્યું હતું, જેને લઈને ખેડૂત પરિવાર નિરાધાર બન્યો હતો. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.